ગઢડા નગરપાલિકાની કડક કાર્યવાહી. નગરપાલિકાના ચાર કાયમી સફાઈ કર્મચારીઓને પોતાની ફરજનું પાલન ન કરાવવા બદલ બરખાસ્ત કરાયા. ગઢડા નગરપાલિકાની કડક કાર્યવાહી સામે આવી છે. નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે કાયમી ભરતી થયેલ ચાર સફાઈ કામદારો તેમની ફરજ પરનું કામ ન કરતા ચીફ ઓફિસર દ્વારા અનેકવાર નોટિસ આપવા છતાં ફરજ પરની કામગીરી ન કરાતા ચારેય સફાઈ કામદારોને ચીફ ઓફિસર દ્વારા બરખાસ્ત કરી કડક કાર્યવાહી કરવામાં આવતા નગરપાલિકામાં હડકંપ મચી જવા પામી છે. ગઢડા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં અવારનવાર લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆતના સંદર્ભે આજે ગઢડા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદાર દ્વારા કડક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. તેમાં ખાસ કરીને ગઢડા નગરપાલિકા દ્વારા ચાર સફાઈ કર્મીઓને ફરજ પરથી બરખાસ્ત કરાયા છે. સફાઈનું કામ નહીં કરતા નગરપાલિકા દ્વારા કડક નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સફાઈકર્મી મહેન્દ્રભાઈ અનકભાઈ પટગીર, પંકજભાઈ મહેરુભાઈ રાઠોડ, જગદીશભાઈ બુધાભાઈ પરમાર અને કૃતિકભાઈ મહેશભાઈ ભટ્ટને નગરપાલિકા કર્મચારીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. ચીફ ઓફિસર દ્વારા જણાવ્યા મુજબ નગરપાલિકાના શિસ્તના નિયમોનુસાર સફાઈ કર્મીઓ વિરુદ્ધ અવારનવાર લેખિત રજૂઆતો થઈ છે. ત્યારે નગરપાલિકા દ્વારા અગાઉ અનેક વખત લેખિત નોટિસ આપી સફાઈ કામ કરવા જણાવવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાં સફાઈ કામ કરવામાં નહીં આવતા છેવટે આ ચારેય કર્મચારીઓને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે. ચીફ ઓફિસર દ્વારા ચારેય સફાઈ કર્મીને બરખાસ્ત કરાતા નગરપાલિકામાં પણ હડકંપ મચી જવા પામ્યો હતો. ગઢડા નગરપાલિકાના કાયમી સફાઈ કામદારોને બરખાસ્ત કરવાના મામલે ગઢડા નગરપાલિકાના ચીફ ઓફિસર ડીજી પ્રજાપતિએ મીડિયાને માહિતી આપી હતી.
DG Prajapati, chief officer, Gadhada નગરપાલિકા.
સાહેબ, હમણાં કઈ સફાઈ કામદારો કુલ ચાર જણાને બરખાસ્ત કરવામાં આવ્યા છે, તો કોણ કોણ વ્યક્તિ છે, શા કારણે એક્શન લેવામાં આવ્યા?
નગરપાલિકા દ્વારા નગરપાલિકાના સફાઈ કામદાર તરીકે સંવર્ગમાં નિમણૂક થયેલા વ્યક્તિઓ હોય અને સફાઈ કામદારની કામગીરી ના કરતા હોય તો તેઓની વિરુદ્ધ નિયમ અનુસાર શિસ્ત વિષયકની કાર્યવાહી કરવાની થાય. તે અન્વયે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદાર મહેન્દ્રભાઈ, પંકજભાઈ, જગદીશભાઈ અને કીર્તિકભાઈ, આ ચાર વ્યક્તિઓને વારંવાર નોટિસો આપવામાં આવેલ. ત્યારબાદ તેમનો ખુલાસો માગવામાં આવેલ, પરંતુ સમય મર્યાદામાં ખુલાસો રજૂ કરવામાં આવેલ નહીં. ત્યારબાદ જાહેર સમાચાર પત્રમાં જાહેર પ્રસિદ્ધિ કરી તેઓને સફાઈ કામદાર તરીકેની નિમણૂક થયેલ હોવાથી સફાઈની કામગીરી કરવા માટે જણાવવામાં આવેલ, પરંતુ તેઓએ સફાઈની કામગીરી સ્વીકારેલ નહીં અને સફાઈની કામગીરી કરેલ નહીં. જે અન્વયે નગરપાલિકા દ્વારા નિયમ અનુસાર પ્રક્રિયા કરીને માન્ય વહીવટદાર સાહેબ દ્વારા જ તેઓને બરખાસ્ત કરવાનો નિર્ણય લીધેલ છે.